નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરાના છાપરીયાપુરા ગામ પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. ગુજરાતમાં શૈક્ષણિક સત્ર શરૂ થયાના 18 દિવસ બાદ રાજ્યભરમાં શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. હંસાબા રાજુભાઈ ગોહિલ, ચેરમેન, સિંચાઈ ઉત્પાદક વિભાગ, જિલ્લા પંચાયત વડોદરા, લાયસન્સ અધિકારી મહેન્દ્રભાઈ પરમાર, તાલુકા પંચાયત અધિકારી અર્જુનસિંહ પરમાર, રાયપુરા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ ગણપતભાઈ સોલંકી, છાપરિયાપુરા ગામના સભ્ય શ્રી દિનેશભાઈ સોલંકી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે બાળકોને મીઠું મોં કરાવીને વિવિધ ભેટ સોગાતો સાથે શાળામાં આવકાર અપાયો હતો. કાર્યક્રમમાં અધિકારીઓ તથા પદાધિકારીઓએ જણાવ્યું હતું કે આજના બાળકો એ આવતીકાલનું ભવિષ્ય છે, ત્યારે એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય તે જોવાની જવાબદારી દરેક નાગરિકની છે. સરકારશ્રી દ્વારા કન્યા કેળવણીનો પ્રોત્સાહન મળે તથા બાળકો શિક્ષણથી વંચિત ન રહી જાય તે માટે વિવિધ યોજનાઓ અમલીકરણ કરાઈ છે. સાથે જ શાળામાં વિવિધ સુવિધાઓ પ્રાપ્ત થાય તે માટે વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત શાળામાં પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે દરેક માતા પિતા પોતાના બાળકને શાળામાં પ્રવેશ અપાવે તે જરૂરી બન્યું છે અને મહાનુભાવોના હસ્તે બાળકોને શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
અનાજ આપી દે, બાળકોને શિષ્યવૃત્તિના પૈસા આપી દે, વિધવા બેન હોય તો એને એના પેન્શનના ખાતામાં વિધુર હોય.
જી અર્જુનભાઈ, આજરોજ છાપરીયાપુરા સ્કૂલમાં પ્રોગ્રામ હતો, શું કહેશો તેના વિશે?
આજ રોજ રાયપુરાના પેટાપુરા છાપરિયાપુરા કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ નિમિત્તે અમારા પધારેલા જિલ્લા સદસ્ય હંસાબા ગોહિલ, સાથે સાથે રાજેન્દ્રભાઈ, સાથે સરપંચશ્રી, માજી સરપંચશ્રી અને ગામના વડીલો તમામ ભેગા મળીને નવા પહેલા ધોરણમાં બાલવાટિકા અને તમામ વિદ્યાર્થીઓને સ્વાગતભેર તિલક કરીને એમને પ્રવેશ આપવામાં આવ્યો અને સારી એવી ગિફ્ટ આપવામાં આવી અને દાતાઓ તરફથી અન્ય પણ ગિફ્ટ આપવામાં આવી.
આપનો પરિચય?
અર્જુનસિંહ સોલંકી, તાલુકા સદસ્ય, રાયપુરા.
સંતોષભાઈ, આજરોજ છાપરીયાપુરામાં જે પ્રોગ્રામ હતો, શું કહેશો તેના વિશે?
આજ રોજ રાયપુરાના પેટાપુરા છાપરિયાપુરામાં સરકારશ્રીના નિયમ અનુસાર દર વર્ષની જેમ આ વર્ષે પણ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી અંતર્ગત અહીંયા જે પ્રોગ્રામ રાખેલો, જેમાં અમારા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી હંસાબા ગોહિલ, તેમના પતિ શ્રી રાજેન્દ્રસિંહ ગોહિલ તથા અમારા તાલુકા પંચાયત સદસ્ય શ્રી અર્જુનસિંહ સોલંકી તથા ગામના આગેવાનો, મારા રાયપુરા ગામના માજી સરપંચ શ્રી બધાએ ભેગા મળી અને સ્કૂલમાં પ્રવેશોત્સવનો કંઈક કાર્યક્રમની ઉજવણી કરી, જેમાં દાતાઓ દ્વારા બાળકોને ગિફ્ટ આપવામાં આવી અને તિલક કરી નવા ભૂલકાઓને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો.
આપનો પરિચય?
મારું નામ ગણપતભાઈ મોહનભાઈ પરમાર છે, રાયપુરા સરપંચ.